તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સ્ટીલ ટ્રેક કંપનીનું આ મિની ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સ્ટીલ ટ્રેક કંપનીનું આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક, એન્જિન, ટોટલ વસ્તુ 100% કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં અને એન્જિન પણ ફૂલ એકદમ 100% કન્ડિશનમાં જોવા મળશે અને કંપનીના ટાયર છે જે મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની કિંમત તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને પૂછવાની રહેશે. બાકી એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે તમારે ટ્રેક્ટર લેવું હશે તો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કુકડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 98255 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.